આ ઓગણીસો ને અઠ્ઠાણું પાવો વગાડતો શીખવું પણ હરખો આવડે જ નહીં. અને ભજનમાં જઈને વગાડવાનું શીખે, બધા કે તું જબરો વગાડું જબરો વગાડું. એ મને જ ખબર નહીં મારો પાવો હજુ કેવો વાગે. ઓગણીસો ને અઠ્ઠાણું શીખતો આવું પણ આ વાગતો જ નહીં હરખું અને આવડતું જ નહીં વગાડતા. આ શીખર મારે ગાયન ખબર પડી જાય તો ભોટ દે નાઈ જાય. લાય વગાડું જોરદાર. વિક્રમ ઠાકોર નું વગાડા દે. આવડ્યું લે, અલે આવડ્યું. ના ગાયો બોલા લે એટલે ઘેર જાય. કહી દીધું ગાયો.
મારો શિકાર તો ગયો, મને દેખાતો નહીં, પણ આજે હું છોડે નહીં તને. ભલે તું ગમે તે હંતાઈ જાય, પણ હું છોડવાનો નહીં. આજે તને મારીને જ જપીશ. મારો શિકાર છે ને સટકી ના જવો જોઈએ. ક્યાં હંતાઈ ગયો છે, દેખાતો નહીં. અરે તું સંતાઈ સંતાઈ કાં સંતાય?
એ પાપી મથુરિયા, તું ખાલી ખાલી જાનવરોને મારે છે.
અરે મારો શિકાર છે, હું જ મારવાનો છે ને.
અરે શિકાર ને બિકાર મેલ દે અને ગોકુળ આઠમ આવે છે એટલે આપણે પેલા લખાના ત્યાં
ચાલો તારે.
આ પાપ બાપ નહીં કરવાનો. પાપ કરીને ભગવાન રાજી ના થાય. આપણે આઠમ આવે છે ને, દેશી કહું દેશી આઠમ આવે ને તે ઢોલકી બિહારવાની લખાન તો લેન આ અત્યારે લઈ લે અને આપણે ભગવાનની મંડળી બિહારવાની, ભગવાનના નામની ના.
હા હા, ઢોલચી રાખવાની. હા તો ઢોલ હે ત્યારે નાખી દે ને તને આપણે.
એટલે ઘેર લઈ લે છોકરો રમો અને પાપ ના કરે. હું એના હું ફરતું તો લે લેબડી પર તું
એટલે તેતરો ખોવાઈ ગયો તો.
ઓ દિવસ આઠ મહિનામાં તો લોકો એડો બંધ કરે છે, તું તેતરા મેલ દે ને બધું.
કે આ મંગો ગોળો, આ પોચી ગોળો ધણી, અને શું આ મંગો ગોળો આ તલવાની અણી જો. એટલે તમે ચો જઈ રહ્યા છો?
એટલે મેલ તલવાર ને બલવાર મારતો રહીએ, તલવાર છે. હા
મારો શિકાર તો જો લીધો તમે તો તમને અહીંથી
આપણે જો નવરા હતા ને તે ક્ષેત્રમાં બધો નાટક કરતા હતા. અરે પેલો તેતરો પાછળ તું ધણી ધણી કરું છું. આપડે આઠમ આવે છે.
મારું એવું એમ કેવું છે કે પોચ ઈગોનો મારું ધણી છે અને અંદર કોઈ આવવો ના જોઈએ.
એટલે વગાડે તું. એટલે મેં બધી વાતો પેલા લખાય ભજન રાખ્યો તે ઘેર મંડળી બિહારી છે, તે ભજન મંડળી બિહારી છે અને એમાં આપણો નૂતરું આલ્યું હો.
હા,
આપણે ઈ કને ને ઢોલકી રાખી હે ઈ કન દેશી.
જ્યાં પાપી લાવ બધા તો ભજનમાં જવાનું.
એટલે પાપ ધોવાઈ જાય ભજનમાં જઈએ તો.
હે,
લે તાર આબુ શક નહીં
પાપ ધોવાઈ જાય. આ કે આ કે પાપ ધો, જો પાપ ધોવાઈ જાય તો હું એ મૂકી દઉં.
જો લે ચલો લાસ્ટિક બંધ બધું નાખી દો, લે નાખી દો બધું.
લ્યો નાખી દો બધું હેડો.
હે
આ શિખર કેટલી આ આ છે ને હવા
કે મેરું તો ડગે પણ જેના મન નો ડગે.
કે પણ જેના ના ડગે પાનબાઈ મેરું તો
એ તારે ને મારે હંસા પ્રીત્યુ બંધાની રે વાલા.
કરો.
એ કેમ કરી ભૂલા ભગવાન, કેમ કરી ભૂલાય નરક મારા
એટલે ભજનમાં એવું ના આવો. પેટી એ મારા.
એ તંબુરા મારા
વાગ્યા મારા ઢોલ.
મંગા તન કેમ કરી ભૂલાય. અરે મંગા, આજથી અમે બધા પાપ છોડી દીધા છે ને લખાના ત્યાં ભજન માં એ ઢોલકી રાખી લે જમણ વાળો ચો.
ફૂ ફૂ
કશું
નાસ્તો હોય.
અરે ના, એ ભજન રાખ અને કોનુરો બિહારો તા કે
કરાવવાની એવું થતો
ઓવા
અરે હેડો.
મેં લે લે હતા તો વગાડજે તો હોત પત્તે થઈ તું.
એટલે તું તો મને તો ગમતો જ નહીં મંગા. શિખર કેટલી રે નરગો વાળા. એ આવો આવો આવો, બેહો બેહો, તમારું સ્વાગત કરું. પેલા ચર્ચા કરી લઈએ પૈસાની.
પંદરસો થશે, પંદરસો.
પેલા અરે માધાભાઈ ના એટલા બધા ના,
ચમ ના હોય? આમ તો બાર બાર જાઓ, બાર બાર પેલો તપલક વાળો આવે ને એ તો પંદરસો પંદરસો ઉપર આલો તમે.
ચૌદસો રાખજો ને, હો ઓછા
પંદરસો બરોબર નહીં?
ચૌદસો રાખજો ને.
સારું હેડો. અને હું બીજું કહું, આ તો ભૂઈ ચમ બે ખબર તમારે મોન દખી નકર બાપુ તેજ પ્રોગ્રામ કરે.
તે જ પ્રોગ્રામ
હા, હવે હવે આ તો તમે સારું કે ખાટલા પર હું બે, નકર આપણે આવું ગમતું જ નહીં ઘર ના એટલે, નકર આ બધું આપણને ફાવે જ નહીં.
પણ આપણે ઘરના કહેવાય એટલે બેવું પડે. હાલ તમે ખાટલા બેહો, હું સ્વાગત કરું તમારું.
હા રાધે, થઈ ગયું સ્વાગત, સ્વાગત થઈ ગયું રાધે.
એટલે આપણો પાવો તો મધુર છે.
આખી જિંદગીમાં દૂર જ છો ને તમે.
જો
હા ચાલાય ચાલાય.
હા ભાઈ, આપણે હે ને તમે બાઈન ભજનમાં સ્ટેજ પ્રોગ્રામ કરો બરોબર હા, પણ આપણે જે ગોમની એ મંડળી ખરી ને આપણે પખાત રાખીએ આઠેમમાં, એટલે નેચે બેહીને વગાડો એટલું સારું રે એમ.
હા હા, વાત સાચી. હા હા, બરોબર બરોબર. હા, હું એ સમજી શકું કે બધા મોટા મોટા ગોમના
સમજી શકું ને સમજી શકવું પડશે તમારે એવું હોય એમ.
નહીં આવતો ને અચ્છા.
હા આવો ને, હું ના પાડું ના પાડું, આવો આવો.
હા તાર મોટા મોટા બધા આવે માણસો, એમને ખોટું લાગે ને.
હા હા તે વાઘા ભાઈ, આરી આમ ચમનું વાગે આમ?
હા, તમારા જીભ ચોટા એવું હે.
ઓહો,
અને લા હેડો, આ ખાટલો મુખ્ય તેરિયાનો તમારો.
મજા આવે લ્યા.
હા, તો જાનનો લાવ્યો હું તાન ક્લાસિકલ ઓમ વાગ્યા.
હા તો તને હમ
તમે ઓમ વાગ્યા પછી મજા ના આવે.
ઓમ વાગમ પણ આમાં તો નખ છે.
હા, એ નખ કપાઈ દેવા પડે તમારે. ભાઈ, હું તોય મારે પાવડર લેતા ના હતો.
હા લેતા આવજો.
સારું, અને ખાટલો મૂકી દો, કશું વાંધો નહીં, હું મૂકી દઉં તાર.
મેલતા હતા ને એટલે સૌથી સારું.
અને બહુ વગાડતા નહીં હો તમે.
આપણો ગોમના નહીં લાઈન વગાડવા દે.
એ
રોમ રોમ.
એ આવો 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 મથુરજી, આવો, બેહો બેહો. આ તબલો લાયો?
તમે વગાડો લાય.
ત્યાં લાયો,
જુઠ્ઠું બોલું
બેહો.
એ આ તો પાવડર લઈ નાખવાનો, કઈ નાખવાનો?
એટલે એટલે હું ક્યાં ખબર, આ પેલું મચ્છર ના આવે.
આના પર નાખજો, ચમનું વાગે જોઈએ.
લ્યો,
આમ કરવાનું ને
ઓહ લેડો. પેલા એમનું નામ હું, પેલા પેલા માસ્ટર, પેલા
રોમજી.
રોબજી માસ્ટર બધા.
મારે થોડું ઘેર કોમ છે એટલે આ ગણપતિ બિહારીને હું ઘેર જાઉં અને ભક્તો આવો પછી હું આવું છું પાછો.
હા તે કશો જ હા તે કશો તો નહીં, એટલા
કશું વાંધો નહીં.
હાલે હાલો.
બધા આવીએ જાય એટલા.
બોલો ગણપતિ મહારાજની ગુરુદેવની જય.
મહારાજની જય, દેવની જય.
પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમના સુંડારા રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા, રિદ્ધિ સિદ્ધિના દાતાર દેવતા, મેર કરો ને મહારાજ રે. સ્વામી તમને રે હા સમરીએ રે સ્વામી તમને સુંડારા. બોલો ગણપતિ મહારાજની જય. એ મંગોન બધા આવે એટલે ભજન કીર્તન કરો. હું થોડું ખેતરમાં કોમ હો આવું હું.
હા તે કશો હતો નહીં, તો સુધી બધા આવીએ જાય.
હાર બધા આવી હાલ જ હાલ જ.
વેરા હતા આવજો પાછા.
હો
બસ બસ,
લાગા પછી કે હા
ના તું તમે કહો, તમે તમે હારું કહો.
તમે બમે ના કરો.
રોમજી આવો તો સુધી આપણો ભજન તો એકાદું જ ગો.
આ
ના ના ગાવા દો.
અરે વાતો કરવા દે.
તમે મથુરજી ઉભા રહો ને ગાવા દો.
ના ના
મથુરી ગાય છે ગમે એક ચાલ ચાલ ઘર.
ગો. ના ના મારા ભાઈ કમ્પ્લીટ વગાડજો હો.
હા હા
હાર હું
ગા ના મંગા ભાઈ.
પણ તને ના આવડે તો પછી રાખતી એ
એટલે મન તો ના આવડે પણ તમને તો આવડે ને.
હાલ બે હતા. હેજી મારે જાવું ગુરુના દર બાર રે હા આત્મન ઓળખ્યા વિના રે હે લક ચોરાસી અન નહીં મટે રે
મારી આત્માને ઓળખ્યા વીરા રે હે એ લવ ચોરિયાસી નહીં રે
ઓહો
એ માટે રે.
મળે.
શું છે મારી ઉલડી રે ઉલડી
એ મથુરિયા, ઓય આ ભજન
હે
અરે મને આવો બધા ક્યાં બોલાયો?
ના હોય.
હું તો ગયા તો
બે મંગા.
અલ્યા આ તો ગીત ગાવાય ભજન
ના.
ઓય, અલે આવું ધંધા
નહીં.
અલે હું
મોડેલે મને તો બોલાવ્યો ને લ્યા.
એ તારે ના લખન ક્યાં
એટલે મંગાભાઈ તમે કહેવડાવ્યું જ ખરું કે મથુરિયા જોડે જાઓ તો રમતું કહેતા આવજો.
હાર હેડ હાર હેડ નો બસ
તમે કીધું કીધું છે, હું તો એ ગયા રહ્યો.
અલે કેવા ભક્તો હો તમે યાર, મને ભૂલી ગયા તમે.
લે હા
હારું યાર, આ છોકરા ઓય આમ સાઈડમાં થઈ જા.
હાર હેડો હું ભજન કરી હેડો.
તમે મને કીધું છે રમતું
નહીં યાર તમે ગાતા નહીં
અરે
રહ્યા નકર હું તો
આવતું.
મસ્ત ગાય.
તને લીધા કે ના હું યાર પાહો.
હારું ઉભા રહો, ઉભા રહો. મિનિટ પેલું લાગે તમે ભજન કરી હેડો પેલા, પછી એમ ના લે ગયો ભજન ગો.
સાગરે માલાણ
અલે આવું ના ગવાય યાર.
અલે આવું ભજન તો અહીં લાવ્યો લે આ ભજન.
અરે ગીતો નહીં, આ તો કોઈ ગરબા નહીં, ભજન ગાવાનું ભજન હે ભગત
તાતાનું આ તો ભજન. પેલા પેલા યુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા રામના સેવાયના, દલડા હમારો ખમા પૂર્વ જનમના સેવાસના.
હતી પોપટીને અમે રે પોપટ રામના હો. સેટિંગમાં વગર નહીં યાર.
ગોળો
હેડો હું કહું ચાલુ કરો હેડો.
હા લે હેડવાનું હોય તો ગાવાનું હોય.
રમતું ભજન તું જ ગા, આપણે તારા કઈ હેડશે જ નહીં ગાન તું ભાઈ.
એવું
હા
હે
અમે રમતું કમ્પ્લીટ ગાય.
એક મિનિટ હો, થોડું ગરું બરું મસ્ત સેટ. એ હું તો સમરું રોમા પીર લજિયા રાખજો,
અરે પાછળ ઢીલો જ ખરા.
હું તો સમરું રોમા પીર લજિયા રાખજો.
હું તો તમારું માફી રજિયા રાખજો.
એ મુતો
હે લજિયા રાખી તમે ભક્ત પેલાદની રે, લજિયા રાખી તમે ભક્ત પેલાદની, લોખંડ સંબંધી મોય લજિયા રાખજો. આવા ધન ધન હિન્દવા પીર લજિયા રાખજો. ધીમે ધીમે લે, ઉપર ના પડતા. આટલો પડતો કે હે લજિયા રાખી તમે બાયરે મીરાની, હે લજિયા રાખી તમે બાયરે મીરાની, ઓલા ઘેરે કટોળાની મોય લજિયા રાખજો.
હા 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 મારા માધાભાઈ.
અરન ધન હિંદવા પીર લજિયા. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય.
લાલ કી જય.
ઉમા પતિ પાર્વતી પતિ હર હર મહાદેવ હર.
હર હર મહાદેવ.
હેલો લે અને
તું ગાન હે ને?
પણ પેલા પેલું પરસાદનું ચાલુ એવું તો કરાય તો આ તો અમને આરતી ટાઈમ આરતીનો ટાઈમ થાય.
એ લખાભાઈ, આ શું કાંઈ કે પાણી પીવડાવે બધાને, અને તમે જાઓ હવે પ્રસાદની તૈયારી કરો.
હા ચાલો હેલો.
હા, અને નાસ્તો બાસ્તો લાવે.
ઓહો, નાસ્તો તો મોડો.
હા, ત્યાં થોડું પાણી પીએ દે, તું બાટલો પાણી લેતો આય એટલે જા.
અરે લે પેલા આપણા રોમજી ને જ દેખાતા. અલે રોમજી ને દેખાતા, એમને ફોન કરો ને યાર, ના હોય તો આવે એવું.
એ તો થોડું લેટ આવવાનો અડધો કલાક, કહેતો કે હું આવવાનો છું ખરો, કહેતો ખરો કે હું આય આવશે આવશે રે.
હા તે એટલે હું ચાલુ કર્યો. હેડો.
બોલે હા.
કૃષ્ણ કનૈયા લાલની જય.
લાલ કી જય.
રામદેવ પીર મહારાજનો જય. હે આવા આત્માને ઓળખ્યા વિના રે, હે અલખ ચોરાસી નહીં તો મટે ઓજી. આવા ભમણાને ભાગ્યા વિના રે, હે આ ભવના ફેરા નહીં તો ટળે ઓજી. આવો કાગડો ને કોયલ રે, હે આ રંગે રૂપે એક તે ઓજી. કે કોયલ એની બોલી થકી ઓળખાય રે. હા આવા આત્માને ઓળખ્યા વિના રે, હે અલખ ચોરાસી નહીં તો મટે ઓજી. આવા ગુરુના પરતાપે રે, હે આબાઈ મીરા બોલિયા જી કે દેજો અમને સંત ચરણમાં વાસ રે. હા આવા આત્માને ઓળખ્યા વિના રે હે અલખ ચોરાસી.
ઓળખ્યા વિહિના
અલ્યા બીજો તો અવસર આલો ગાવાનો.
આ એકલો એકલો ગા ગા કર.
બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાર બીજના ધણીની જય.
બધા ભક્તોને બધા ભક્તોને બબે વાની આલવી પડે.
એ ગાવ પણ આ તો યાર કેવો ગીતો ગાય પેલું ઉતરી મેરા મન ને એવું.
હા, તમે કહો, તમે લેટ આયા.
લે ફોન ગયો.
ઉજરીનો ભાઈ સત્સંગ બત્સંગ આવડે છે તમને? આ ઉજરી કોણ હતી?
એવું બધું ના ફાવ, ખબર નહીં.
કોઈ સતી હતી?
ના સતી.
અલ્યા હુકરીનું હું તમનું છે.
થઈ ગયું તૈયાર.
અરે હેડો.
લેડો પછી આરતી ટાઈમ થવા આવ્યો. હવે હું એક નહીં ગાલું.
ભાઈ
બીજને શનિવાર ધોમલો જગાયો, મન ભેર સંતો ન તેડાયા હો ધીરે. મહાધર્મ જીલો જાડે જાની રાણી, સતો ધર્મ જીલો જાડે જાની રાણી. હે આવતા ભગતો ન આદર ભાવ દઈએ વાલા, આવતા ભગતો ન આદર ભાવ દઈએ વાલા, પગ ધોઈને પાવન થઈએ હો ધીરે.
અરે અરે હા
મહાધર્મ જીલો જાડે જાની રાણી, સતો ધર્મ જીલો જાડે જાની રાણી. તને તોરલ કહું કે કાઠિયાળી હો ધીરે. મહાધર્મ જીલો જાડે જાની રાણી, સતો ધર્મ જીલો જાડે જાની રાણી. હે હસતા મુખ જના મન ગના મોટડા, હસતા મુખ જના મન ગના મોટડા, દેવાના દર્શન કરીએ હો રે. મહાધર્મ જીલો જાડે જાની રાણી, સતો ધર્મ જીલો જાડે જાની રાણી. હે વાટ્યું જોવે રે ઓલી મેઘોરે કુમારી વાલા, વાટ્યું જોવે રે ઓલી મેઘોરે કુમારી વાલા, હાથમાં ફૂલડાની માળા હો ધીરે મહાધર્મ ધીલો જાડે જાની રાણી, સતો ધર્મ ધીલો જાડે જાની રાણી, તને રાણી કહું કે કાઠિયાળી હો ધીરે.
અરે અરે
મહાધર્મ ધીલો જાડે જાની રાણી, સતો ધર્મ ધીલો જાડે જાની રાણી. હે ચિતોડ ગઢ મરુડા મંડપ રો પાયા વાલા, ચિતોડ ગઢ મરુડા મંડપ રો પાયા વાલા, ભરણ નકળંગ રાજા હો ધીરે.
અરે રે
મહાધર્મ ધીલો જાડે જાની રાણી, સતો ધર્મ ધીલો જાડે જાની રાણી. બોલીએ રામદેવ પીર મહારાજ નો જય.
મહારાજની
એટલે આ ઉખરી બુખરી લાવો હેડો.
થઈ ગયું બધું.
થઈ ગયું થઈ ગયું, પણ ઘેર જવું પડશે ને ઉખરી ખાવા.
જય હલિયાળા.
હોવા
હા
આ પંદરમી ઓગસ્ટ આવે અને કોનું રાણો પહેલો બર્થડે આવે, તે કોનું રાણો તો ભજન થઈ ગયો.
હા હા,
તો આપણા ભારતમાં જન્મ્યા છે તે ભારત માતાનું એકાદ ગીત ગઈએ તો ભારત ગવાઈ જાય.
તને આવડે
આવડે તો નહીં, પણ આ ભણતા હતા તને હોભરેલો.
તો કઈ હેડ કઈ હેડ.
હા, એ મેરે વતન કે લોગો જરા આંખ में ભર લો પાની, જો શહીદ હુએ હૈ ઉનકી જરા યાદ કરો કુરબાની. જય હિન્દ જય હિન્દ જય હિન્દ. જબ દેશ में थी દિવાલી, वो ખેલ રહે थे હોલી, वो झेल रहे थे ગોલી. જય હિન્દ કી સેના. બોલો ભારત માતાજીની.
જય.
આમાં લાખાના ઘેર ભજન પરિપૂર્ણ થયો. આમાં મંગા ફરીથી તારો ભજન રાખજે, મોરી રાખે તો અને એની ડોશીનો ભજન. હ, અને હારું એવું હારો ગાયો તો, અને એના ઘેર ભજન રાખે તે તું તો એકે ના ગાયો. હ,
આપણે રાખી આપણે ઘેર તારે બધું
આ ડોશીની તિથિ ક્યાં આવે છે તારો?
ભાઈ આવશે હવે.
આવશે હવે, વરસ થવા આવ્યું.
વરસ થવા આવ્યું નહીં?
તાર
આ હારું ગાયો તો લખો પેલું જોવું સ્વર્ગેથી ઉતર્યો. હા, એ તો અત્યારે ના ગવાય આપણાથી
સ્વર્ગેથી ઉતરેલો.
એના ભજન નહીં, મારાનો ભજન નહીં, મારે
ના હતા એ તો મરણના ભજન
મરણનું.
ભજન મગાવાય.
અને તમારી બધાની જો રજા હોય તો મારે જનક રાજાનું ગીત ગાવું છે.
ગઈ નાખો પછી જય બોલાવી દો છેલ્લે શંકર ભગવાનની.
હા, છેલ્લે આપણે જનક રાજાનું જનક રાજાનું મથુરિયા ગઈ લો.
હવ
હા, લે હેડો તાન, લે હેડો.
ગઈ લ્યો, ખાઈ લ્યો.
રાજા જનક ઘેર માંડવો સાહેલરી, રાજા જનક ઘરે માંડવો.
ઘેર માંડવો
ઘેર માંડવો રાજા જનક ઘેર માંડવો.
હારે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘરે માંડવો.
અરે આવ્યા મોટા મોટા ભૂપ, આવ્યા મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર માંડવો.
લંકા તે ગઢથી રાવણ આવ્યો સાહેલરી, લંકા તે ગઢથી રાવણ આવ્યો, એની સાથે કુંભકરણ, એની સાથે કુંભકરણ, રાજા જનક ઘરે માંડવો.
એવા રાજા જનક ઘેર માંડવો.
સીતાજીના તાત એમ બોલિયા સહેલડી, જાનકીના તાત એમ બોલિયા, મારે કરવો સો ઉપાય, મારે કરવો સો ઉપાય, રાજા જનક ઘરે માંડવો.
રાજા જનક ઘેર માંડવો.
ઋષિ આજ્ઞાથી રામ બોલિયા સહેલડી, ઋષિ આજ્ઞાથી રામ બોલિયા, ઉતારો ભૂમિ કેરો ભાર, ઉતારો ભૂમિ કેરો ભાર, રાજા જનક ઘરે માંડવો, ઘરે માંડવો. ગુરુ આજ્ઞાથી રામ ઉઠિયા સહેલડી, ગુરુ આજ્ઞાથી રામ ઉઠિયા, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, રાજા જનક ઘરે માંડવો. હા, રાજા જનક ઘેર માંડવો. ધનુષ લીધું રામે હાથમાં સહેલડી, ધનુષ લીધું રામે હાથમાં, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, ઉતાર્યો ભૂમિ કેરો ભાર, રાજા જનક ઘરે માંડવો. ઓ રાજા જનક ઘરે માંડવો. બોલો શ્રી સીતારામની જય, હનુમાનજી મહારાજની જય, સબ ગુરુદેવની જય.
બોલો કૃષ્ણ કનૈયા.
સનાતન
લાલની જય, મહારાજની જય.
બોલો રામદેવ પીર મહારાજ. રમતું ભોળાનાથની જય બોલા દે મસ્ત.
બોલીએ પાર્વતી પતે હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર. એનો લે મજા આવી ગઈ હો ભાઈ ભજનમાં, મજા આવી જાય.
મજા આવે ને? આ પરોડિયું થઈ ગયું.
પરોળિયું થઈ ગયું. આ દિવસ કેટલા વાગે છે કરો? હારા ચાર થયા, હારા ચાર થયા.
હાડા ચાર
ઓય, આ તો ગોલ દે પણ પંદરસો રૂપિયા ના તો ભૂ બેઠો તો
હાલ દઈએ તો.
પંદરસો હાલ દે લે, એ એના વ્યવહારમાં હાલ દેવા પડે,
વગાડ્યો હતો હું એ.
ના ના હાલ દે હાલ દે.
અલે ના, એને ના ગયો હું એ વગાડ.
નકર આપણું આ ભજન ઉગ નહીં યાર આપણું.
હા, તો મને ને ગામમાં વાત મળી ત્યારે તારે તમારા ઘેર બધાને મને બોલાવે ને
લે લખાજી લે.
અરે આ મંગાભાઈ કીધું તું,
તો તો હું ગણપતિ બિહારવત ને જબર મજા આવત. તું પહેલા મને બોલાવે ને તો મને બહુ મજા આવત.
પણ આ મંગાભાઈ કીધું તું, પણ એ કહેવાના આયા તને.
હા, તો યાર મને કેવું લાગ્યું ખબર હે?
હા લે હેડો.
કે હા, મારું ધોળાકુવા જીજે અઢાર ની મોજ, ઝુકેગા નહીં સાલા.